જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to Vaghela's Khana Khazana. તો સાંજ પડે અને રસોઈ શું બનાવવું એ પ્રશ્ન દરેક ગૃહિણી પૂછતી જ હશે. તો આજે આપણે ખૂબ જ ફટાફટ બની જાય અને ખાવાની પણ મજા પડી જાય તેવી સરસ મજાની રેસીપી બનાવીશું. તો જનરલી રાતના આપણે શાક રોટલી બનાવીએ તો બધાના મોઢા બગડતા જ હોય છે, પણ આમાં આપણે ઘણા બધા શાકનો પણ ઉપયોગ કરીશું અને ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરીશું. એટલે શાક રોટલીની જગ્યાએ આપણે આ નવી રેસીપી બનાવીશું એટલે બધાને ખૂબ જ ભાવશે અને એકદમ હેલ્ધી રેસીપી છે. 1 ચમચી તેલના ઉપયોગથી જ આ રેસીપી બનીને રેડી થાય છે. તો સરસ મજાની આ નવી રેસીપી આજે આપણે બનાવશું. તો ચલો શરૂ કરીએ. તો મેં અહીંયા એક મોટું વાસણ લઈ લીધું છે અને તેની અંદર 1 કપ ભરીને પાણી એડ કરી દીધું છે. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ના હોય તો તમે લાલ મરચુંનો ઉપયોગ કરી શકો છો. 5 ચમચી જેટલી હળદર એડ કરી છે અને 1 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. એકદમ ઝીણા સમારેલા તીખા લીલા મરચાં એડ કર્યા છે અહીંયા 2 નંગ. તમને જે પ્રમાણે તીખાશ જોવે એ પ્રમાણે એડ કરવાના છે. અને આદુ અને લસણની અધકચરી કરેલી પેસ્ટ એડ કરી છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે એક નંગ. જો તમે ડુંગળી પણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધું ટામેટું કટ કરીને એડ કર્યું છે એકદમ ઝીણું. એક ગાજરને એકદમ સરસ ઝીણું ખમણીને એડ કર્યું છે અને તેની સાથે એક મોટા બટાકાને પણ ખમણીને એડ કર્યું છે. તો બીજા તમે જે શાકભાજી પસંદ હોય એ લઈ શકો છો. લીલા ધાણા એડ કરી દીધા છે એકદમ ઝીણા સમારીને. 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો લીંબુનો રસ અથવા તો ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો, જે તમારી પાસે હોય તે. તો હવે બધા જ શાકભાજીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અને તમે આની જગ્યા પર તમને જે શાકભાજી પસંદ હોય તમે એ પણ લઈ શકો છો, દૂધી પણ લઈ શકો છો, જે તમને પસંદ હોય એ શાકભાજી. તો અહીંયા બધી જ જે શાકભાજી છે તેને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. અને ત્યાર પછી મેં અહીંયા એક નાની વાટકી ઘઉંનો લોટ એડ કર્યો છે અને તેની સાથે એક નાની વાટકી સોજી એડ કર્યો છે. તમે જો બાઇન્ડિંગ માટે થોડો 2 ચમચી જેટલો બેસન પણ એડ કરી શકો છો. તો હવે લોટ સાથે શાકભાજીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે લોટ અને શાકભાજીને. હવે લાસ્ટમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને જે આ બેટર રેડી કર્યું છે એને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી આપણે જે સોજી એડ કરી છે તે પણ એકદમ સારી રીતે ફૂલી જાય એટલા માટે તેને 10 મિનિટનો રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. તો અહીંયા ઢાંકણ ઢાંકી 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. તો હવે તેની અંદર બેટરની અંદર નાખવા માટે વઘાર રેડી કરીશું. તો 1 ચમચી તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ એડ કરી દઈશું, થોડું જીરું એડ કરી દઈશું અને મીઠા લીમડાના પાનને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે, જેથી બાળકો કે મોટા કોઈ કાઢી ના શકે અને આરામથી ખવાઈ જાય એટલા માટે. લાસ્ટમાં મેં અહીંયા એક પીચ જેટલી હિંગ એડ કરી દીધી છે અને હવે વઘાર રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 10 મિનિટ થઈ ગઈ છે બેટરને રેસ્ટ કરતાં. તો હવે જે વઘાર રેડી કર્યો છે તેને બેટરની અંદર એડ કરી દઈશું. આ વઘાર એડ કરવાથી જે આપણો આ નવો નાસ્તો છે તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે, એટલા માટે આ વઘાર કરવો ખૂબ જ જરૂરી છે. તો હવે વઘારને એડ કરી દઈશું અને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું વઘારને. તો હવે વઘાર બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આગળની પ્રોસેસ જોઈએ. તો મેં અહીંયા કડાઈમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થઈ ગયું એટલે તેની અંદર મેં રાઈ એડ કરી દીધી છે. રાઈ ફૂટી જાય એટલે તેની અંદર મીઠા લીમડાના પાન એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ છે અને ત્યારબાદ થોડા સફેદ તલ એડ કરીશું. અને હવે જે બેટર બનાવીને રેડી કર્યું છે એમાંથી એકદમ થોડો ભાગ લઈશું અને તેને એડ કરીશું. વધારે બેટર એડ નહીં કરવાનું અને એકદમ પાતળું જ બેટરને ફેલાવી લેવાનું છે, બસ આ જ રીતનું. તો શાકભાજી વધારે છે અને લોટ આપણે ઓછો જ નાખ્યો છે એટલે બેટરને જે કૂક થવામાં વધારે ટાઈમ નથી લાગતો, એકદમ જલ્દીથી કૂક થઈ જાય છે. તો એકદમ સારી રીતે બેટરને આ રીતે ફેલાવી દેવાનું છે ચમચની મદદથી. અને તેની પર મેં અહીંયા થોડા વ્હાઈટ જે તલ છે તેને એડ કરી દીધા છે અને એક મીઠા લીમડાનું પાન. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને 1થી 2 મિનિટ જેવું તેને એક સાઈડ પર એકદમ સારી રીતે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો મીડિયમ ગેસ પર 2 મિનિટ થઈ ગઈ છે અને હવે તેને બીજી સાઈડ પલટાવી લઈશું અને તે જ રીતે બીજી સાઈડ પણ 2 મિનિટ માટે કૂક થવા દઈશું. ખૂબ જ આસાનીથી પલટાઈ જાય છે, એકદમ આરામથી હળવા હાથેથી પલટાવવાનું છે. અને બીજી સાઈડ પણ 2 મિનિટ માટે કૂક થવા દઈશું, ઢાંકણ ઢાંકી દઈશું.
તો 2 મિનિટ થઈ ગઈ છે અને બંને સાઈડથી નાસ્તો એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. પણ આ નાસ્તાને આપણે થોડો વધારે ક્રિસ્પી બનાવીશું, એટલે એકાદ મિનિટ માટે ઉલટ પુલટ કરીને પાછો તેને કૂક કરી લેશું, જ્યાં સુધી તે ઉપરથી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી. તો છે ને એકદમ આસાન રેસીપી અને બાળકોથી લઈ મોટાને પણ ખૂબ જ ભાવશે અને શાકભાજી ના પણ ખાતા હોય બાળકો તો પણ ખાઈ લેશે અને તેમને ખબર પણ નહીં પડે. અને આ હાંડવો નથી, હાંડવા કરતાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે આ નવા નાસ્તાનો. તો રેડી છે. આ રીતથી તમે બાકીનો નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. મેં અહીંયા આ રીતથી બાકીનો નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. અને આ નાસ્તાને તમે કેચઅપ સાથે, દહીં સાથે કે લીલી ચટણી સાથે કેમ પણ ખાઈ શકો છો. તો આ નવો નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરી અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. હું અહીંયા તમને તોડીને પણ બતાવી રહી છું. ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ અને શાકભાજીથી ભરપૂર આ નાસ્તો છે. તો આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એકદમ હેલ્ધી અને શાકભાજીથી ભરપૂર આ નવી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને પ્લીઝ મને જરૂરથી સપોર્ટ કરજો. મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી.